નમસ્કાર મિત્રો, આ એક કાર્ડ કઢાવી લો, મળશે રૂપિયા અઠ્યાવીસ હજાર. તો આ કાર્ડ કયું કાર્ડ તમારે જે છે કઢાવવાનું રહેશે, આ કાર્ડ જે છે તમારે કઈ રીતે કઢાવવાનું રહેશે, કઈ જગ્યાથી કઢાવવાનું રહેશે અને આ કાર્ડની અંદર તમારે જે છે પૈસા કઈ રીતે આવશે, તમારે પૈસા કઈ રીતે ચેક કરવાના રહેશે, તેના વિશેની સમગ્ર માહિતી જે છે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો હું જે કાર્ડની વાત કરી રહ્યો છું એ કાર્ડ એટલે કે મનરેગા કાર્ડ અથવા તો નરેગા કાર્ડ. તો નરેગા કાર્ડ અથવા તો મનરેગા કાર્ડ તમે કઢાવશો તો તમને જે છે વર્ષે અઠ્યાવીસ હજાર રૂપિયા જે છે મળવાપાત્ર રહેશે. તો આ કાર્ડ નરેગા કાર્ડ એટલે શું થાય તેની સૌપ્રથમ આપણે વાત કરીએ તો નરેગા કાર્ડ એટલે કે નરેગા એટલે કે Mahatma Gandhi National Rural Employment Guarantee, જેમાં જે છે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો માટે મજૂરીનું વળતર આપવામાં આવે છે. આ કાર્ડ તમે કઢાવતા હોય અને તમે ગ્રામ્ય વિસ્તારની અંદર તમે રહેતા હોય તો તમને મજૂરી માટે જે છે વળતર આપવામાં આવતું હોય છે. નરેગા કાર્ડને ઘણીવાર જે છે જોબ કાર્ડ તરીકે પણ ઓળખતા હોય છે, એટલે કે તમે જે છે જોબ કાર્ડ એવો શબ્દ પણ ઘણીવાર સાંભળ્યો હશે. તો જોબ કાર્ડ એ પણ જે છે નરેગા કાર્ડ અથવા તો એને મનરેગા કાર્ડ પણ કહેવામાં આવે છે. તો આ બધા જ નામ એક જ છે. તો આ કાર્ડની અંદર જે છે મજૂરી કરતા જે લોકો હોય ગ્રામ્ય વિસ્તારની અંદર રહેતા એ લોકોને જે છે વળતર આપવામાં આવતું હોય છે. હવે ત્યારબાદ આપણે વાત કરીએ તો નરેગા અથવા તો જોબ કાર્ડમાં શું લાભ મળશે, તો તેની વાત કરીએ તો આ કાર્ડમાં જે છે મજૂરી કરતા શ્રમિકો માટે જે છે આ કાર્ડ કાઢી આપવામાં આવે છે, જેમાં જે છે મજૂરોને સો દિવસ માટે, કેટલા દિવસ? તો કે સો દિવસ માટે મજૂરીનું જે છે વળતર આપવામાં આવે છે. વર્ષ માટે અઠ્યાવીસ હજાર નહીં, પરંતુ જે છે સો દિવસનું વળતર જે છે અઠ્યાવીસ હજાર તમને જે છે આપવામાં આવશે. આખું વર્ષનું તમને વળતર નહીં, પરંતુ સો દિવસ માટે જે છે તમને વળતર આપવામાં આવશે અને એ જે છે અઠ્યાવીસ હજાર રૂપિયા જે છે તમને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ, જ્યારે નરેગાની શરૂઆત કરવામાં આવી હતી ત્યારે જે છે પ્રતિ દિવસની એક દિવસની એમાં જે છે તમે અહીંયા જોઈ શકો છો મજૂરી બસો ને સાડત્રીસ લેખે જે છે વેતન આપવામાં આવતું હતું. પરંતુ હાલમાં જે છે રાજ્ય પ્રમાણે જે છે અલગ અલગ વેતન આપવામાં આવે છે. એમાં ગુજરાતની અંદર વાત કરીએ તો હાલ નરેગા અંતર્ગત જે છે ગુજરાતની અંદર જે છે એક દિવસનું વેતન બસો ને એંશી રૂપિયા આપવામાં આવે છે અને તમે સો દિવસનું વેતન ગણો તો એ સો દિવસનું વેતન થઈ જશે અઠ્યાવીસ હજાર રૂપિયા. તો ગુજરાતની અંદર તમે જો નરેગાની અંદર જે છે એ મજૂરી અંતર્ગત જે છે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો ગુજરાતમાં જે છે નરેગા અંતર્ગત તમને જે છે અઠ્યાવીસ હજાર રૂપિયા સો દિવસની મજૂરી અને એક દિવસની બસો ને એંશી રૂપિયા મજૂરી આપવામાં આવશે. અહીંયા પણ તમે જોઈ શકો છો આ છે ઓફિશિયલ લિસ્ટ અને આ લિસ્ટની અંદર જે રાજ્ય પ્રમાણે જે છે જુદા જુદા રાજ્ય પ્રમાણે જે નરેગાની અંદર જે મજૂરી આપવામાં આવે છે તેનું આ લિસ્ટ છે. અને અહીંયા તમે ગુજરાતમાં જોઈ શકો છો કે બસો ને એંશી રૂપિયા ગુજરાતની અંદર જે છે બસો ને એંશી રૂપિયાનું વેતન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો નરેગા અથવા તો જોબ કાર્ડ કઈ રીતે કઢાવવાનું રહેશે. તો હવે જે છે તમારે આ નરેગા અથવા તો જોબ કાર્ડ જેને કહેવામાં આવે છે એ તમારે કઈ રીતે કઢાવવાનું રહેશે, તો ગામની ગ્રામ પંચાયત જે તમારી હોય ગામની અંદર તે ગ્રામ પંચાયત પર જઈને નરેગા અથવા તો જોબ કાર્ડ જે છે કઢાવી શકાય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો નરેગાની official portal NREGA dot N I C dot in પણ છે, પણ ત્યાં માત્ર તમને જે છે તમને પેમેન્ટ મળે છે, પેમેન્ટ ચેક કરી શકો છો. ત્યાંથી જે છે તમે નરેગા કાર્ડ માટે ઓનલાઈન એપ્લાય નહીં કરી શકો, તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે નહીં, પરંતુ તમારે જે છે ઓફલાઈન જે છે તમારી ગ્રામ પંચાયતમાં જઈને આ કાર્ડ માટે એપ્લાય કરવાનું રહેશે. તો તમારી ગ્રામ પંચાયત પર જઈને જે છે તમે નરેગા કાર્ડ કઢાવી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જોબ કાર્ડ અથવા તો નરેગા કાર્ડ કોણ કઢાવી શકશે, તો તેની વાત કરીએ તો અઢાર કે તેથી વધુ ઉંમરનો જે છે ભારતનો કોઈ પણ નાગરિક હોય એ જ છે નરેગા કાર્ડ અથવા તો જોબ કાર્ડ કઢાવી શકે છે. ગ્રામ્ય વિસ્તારના જે રહેવાસી હોય તે લોકો જે છે, એટલે કે જે છે નરેગા કાર્ડ કઢાવવા માટે માત્ર જે છે આ કાર્ડ ગ્રામ્ય વિસ્તારના લોકો માટે જે છે અવેલેબલ છે. શહેરી વિસ્તારની અંદર જો તમે રહેતા હોય તો તમે આ કાર્ડ કઢાવી શકશો નહીં. તો ગ્રામ્ય વિસ્તારના લોકો માટે જે છે આ કાર્ડ જે છે કાર્ડની ફેસિલિટી સરકાર દ્વારા આપવામાં આવી છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ ફોટાની અંદર આ જે છે જોબ કાર્ડ અથવા તો નરેગા કાર્ડ, તો આ રીતનું જે છે આખું કાર્ડ રહેતું હોય છે નરેગા કાર્ડ અથવા તો જોબ કાર્ડ. અહીંયા તમે જોઈ શકો છો મેરા ગાંવ મેરા મનરેગા, એટલે એને મનરેગા પણ કહેવામાં આવે છે અને નરેગા પણ કહેવામાં આવે છે. તો આ રીતનું જે છે જોબ કાર્ડ અથવા તો નરેગા કાર્ડ રહેતું હોય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જોબ કાર્ડ અથવા તો નરેગા કાર્ડ વિશે અગત્યની વાત, તો જોબ કાર્ડ અથવા તો નરેગા કાર્ડમાં પૈસા ક્યારે જમા થાય, તો તેની વાત કરીએ તો જોબ કાર્ડમાં જે વેતન મળતું હોય છે એ જે છે ડાયરેક્ટ લાભાર્થીના બેંક ખાતામાં જમા થતું હોય છે. કેન્દ્ર સરકાર દ્વારા જે છે દર વર્ષે તેની જાહેરાત કરવામાં આવે છે કે તમને જે છે જે આમાં જે પૈસા મળે છે એ ક્યારે મળશે, તો એની જે છે કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત થતી હોય છે. વર્ષ બે હજાર ચોવીસમાં જે છે હજી સુધી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ જે છે કેન્દ્ર સરકાર દ્વારા જે લોકોના નરેગા કાર્ડ હોય તે લોકોએ જે છે બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરવાની જે છે જાહેરાત સરકાર દ્વારા પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે જે છે કરવામાં આવી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો નરેગા અંતર્ગત જે છે પૈસા ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી જમા થતા હોય છે. નરેગાની ઓફિશિયલ પોર્ટલ પર જઈને જે છે તમે તમારું કાર્ડ હોય તો સ્ટેટસ પણ ચેક કરી શકો છો કે તમારે પૈસા જમા થયા છે કે નહીં, આગળના પૈસા તમારે કેટલા જે છે જમા થયા છે. તો એ જે છે નરેશ નરેગાની મેં ઓફિશિયલ પોર્ટલ તમને જે બતાવી હતી એ પોર્ટલ ઓફિશિયલ પોર્ટલ પર જઈને તમે જે છે તમારું પેમેન્ટ કેટલું આવ્યું છે, ક્યારે આવ્યું છે એ ચેક કરી શકો છો ઓફિશિયલ પોર્ટલ પર જઈને. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કાર્ડ કઢાવવા જરૂરી આધાર પુરાવા, તો કયા કયા તમારા આધાર પુરાવાની જરૂર પડશે અથવા તો ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો સૌપ્રથમ જે છે તમારા એક ફોટાની જરૂર પડશે. આઈડેન્ટિટી પ્રૂફ તરીકે તમારું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા તો તમારું જે છે પાન કાર્ડ, તો એ જે છે પાન કાર્ડ, બરોબર છે. આ ત્રણમાંથી જે કોઈ પણ એક ડોક્યુમેન્ટ અને ફરજિયાત તમારું જે છે રેશન કાર્ડ તમે જો ધરાવતા હોય તો ફરજિયાત તમારું રેશન કાર્ડ લઈ જવાનું રહેશે. આની ઉપરથી જે છે તમારું જોબ કાર્ડ અથવા તો નરેગા કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની અગત્યની યોજના અને નવી યોજનાઓ વિશે અને જોબ રિલેટેડ અપડેટ વિશે જે છે ગૂગલ પર જઈને જે છે digital Gujarat portal dot in search મારીને તમે જે છે વધુ માહિતી મેળવી શકો છો અને તેની લિંક પણ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મેળવી તમે ડાયરેક્ટલી ત્યાં જઈ શકો. આશા રાખું છું કે નરેગા કાર્ડ વિશેની આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોમાં આ માહિતીને શેર કરી દેજો. Thank you.